તો બધા મિત્રોને જય માતાજી. તો આપણે કપામાં જાહેર વાવવાની હતી, તો આજ આપણે વાવવાનું ચાલુ કરી દીધું છે. વખડામાં આપણે ત્રણ સા કાઢવાના છે, તો હાલો હું તમને બતાવું. ત્રણ દાંતે આપણે વાવી છીએ જાહેર, અને આહાડી જાહેર છે દેશી આપણે જે કેવી ઓટોમેટિક ઓરણીમાં. જાહેરમાં આપણે 5 નંબરના ચક્કર ચડાવી દઈએ એટલે કમ્પ્લીટ જાહેર આપણે નીકળે, ઘાટી ન પડે ને પારવી ન પડે. અને આવી રીતે ત્રણ દાંતા આગળ ચડાયેલા છે અને વાંહે હમારી ચડાયેલું છે. એ તાર નિશાળે જવાનું? એ બાબા, બસ રાખજો, થોડી વાર ઉભા રહીજો ભાઈ, અમે બતાવી દેવી અમારા ફ્રેન્ડને. તો આવી રીતે દાંતા ચડાયેલા છે, એક દાંતો અહીંયા, એક અહીંયા અને એક અલ્પા, ત્રણ દાંતા ચડાયેલા છે. વચમાં હાલે વખડામાં ત્રણ દાંતા. અને આ જાહેર છે આપણે દેશી જે કેવી આડી, પણ ભલે ને ખોલી તો શું લેવા વાંચે. હાલો વાળી લો. એક મૂકીને એક વખડામાં આપણે આડી જાહેર વાવી છીએ, એટલે કપા વીણવામાં કઈ નડે નહીં. આવડો આવડો કપા હે કેડ ઉપર. બાબા કાકાને ક્યાં આવાય દો એમ. હાલો રાખજો, જવા દો, કે જવા દો. હે નિશાળે જવું પડશે, ટાઈમ થઈ ગયો હે. તો નિહાળે નહીં જાય, નિહાળ પડી જશે તો શું કરવાનું? નિશાળ પડી જશે એમ કે બેનનો ફોન આવ્યો તો કે બાબાને નિહાળે મોકલજો કે. તો તને જવાનું નિહાળે? કાં શું લેવાને જવાનું?
તો તારે શું કરવાનું છે? નિયાળે નથી જવું તો? તું આ સનેડો નથી હાંકતો નથી, નિયાળે જતો, તારે શું કરવાનું છે તો? આમ સામું જ જો, તને કહું, એક ઉથલા આવવાનું, પછી વહી જઈશ ને નિયાળે? હે, નિયાળે વહી જઈશ ને પછી એક ઉથલ વળીને પછી વહી જઈશ ને? દીદીને લેતો જઈશ? હે, બે વહી જઈશ ને નિયાળે? પછી વહી જઈશ? હાસુ? હા, તો વાંધો નહીં, હાલ. કેમ સરવા હેલા?